હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરીશું સેન્ટ્રલ બેન્ક ઑફ ઇન્ડિયા દ્વારા બે હજાર ચોવીસમાં ભરતીની જાહેરાત કરેલી છે. અને મિત્રો, જો ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વાત કરીશું પોસ્ટ છે સ્પેશિયાલિસ્ટ ઓફિસર માટે અને પાંચસો સોરી બસો ત્રેપન જેવી જગ્યા પર ભરતી છે અને છેલ્લી તારીખ છે એ ત્રણ બાર, એટલે સુધીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો તાજેતરમાં સેન્ટ્રલ ઓફ બેંક દ્વારા છે મિત્રો સ્પેશિયાલિસ્ટ ઓફિસર માટે ભરતીની જાહેરાત કરેલી છે. કુલ સમથિંગ બસો અને ત્રેપન સમથિંગ જગ્યા પર ભરતી છે અને આની તમામ માહિતી છે એની સત્તાવાર વેબસાઇટ પર તમે મળી જશે. આગળની વાત કરીએ, સંસ્થા બેંક ઓફ જે સેન્ટ્રલ બેન્ક છે અને સ્પેશિયાલિસ્ટ ઓફિસર માટે જગ્યાઓ છે. છેલ્લી તારીખ ત્રણ ડિસેમ્બર છે અને ઓનલાઈન મોડ માટે તમારે ફોર્મ ભરવા માટે અહીંયા વેબસાઇટ પર મિત્રો આપી છે. તો આ વેબસાઇટ ઉપર જઈ અને તમે ફોર્મ છે એ સરળતાપૂર્વક મિત્રો ભરી શકો છો. તો ખાસ કરીને આ વેબસાઇટ છે નોંધી લેવાની રહેશે. આગળની શૈક્ષણિક લાયકાત, તો bank of central bank of specialist માટે વિવિધ પોસ્ટ માટે અલગ અલગ શૈક્ષણિક લાયકાત છે. તો મિનિમમ મિત્રો તમારે ગ્રેજ્યુએશન એટલે સ્નાતક હો તો તમે સે ફોર્મ અહીંયા ભરી શકો છો. અને આપણે ઉંમર મર્યાદા શું છે એની પણ મિત્રો થોડીક એવી માહિતી છે મિત્રો મેળવી લઈએ. તો સ્લેગ વન પોસ્ટ માટે ઉમેદવાર ઓછામાં ઓછા ત્રેવીસ અને વધુમાં વધુ સત્યાવીસ વર્ષ હોવી જોઈએ. એટલે ત્રેવીસ વર્ષ અને વધુમાં વધુ સત્યાવીસ વર્ષ, અઠ્યાવીસ વર્ષ હોય મિત્રો તો ચાલશે નહીં. પોસ્ટ બે માટે સત્યાવીસ વર્ષથી લઈને તેત્રીસ વર્ષના ઉમેદવારો માટે અને સ્લેગ ત્રણ માટે ત્રીસ હજાર ત્રીસ વર્ષથી લઈને આડત્રીસ વર્ષના ઉમેદવારો છે એ ફોર્મ ભરી શકશે. આગળની વાત, અરજી કરવા માટેની શરૂઆત છે મિત્રો અઢાર નવેમ્બરથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલા છે. અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ ડિસેમ્બર સુધીમાં છે. જે મિત્રો બાકી છે બધા મિત્રો એ ફોર્મ છે મિત્રો ભરી દેવાના રહેશે. વેબસાઇટ પર આપણે આગળ આપી દીધી અને લાસ્ટમાં આપણે કે ફી કઈ રીતના છે, ઓનલાઈન છે કે ઓફલાઈન છે અને કેટલી ફી છે એ પણ આપણે લાસ્ટમાં ડિસ્કસ કરીશું મિત્રો. એટલે ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ છેક સુધી વીડિયો માર્યો તો મજા આવશે મિત્રો. આગળની અરજી કરવાની રીત મિત્રો, તો ઉમેદવાર વિનંતી છે કે અરજી કરતાં પહેલાં તમામ શાંતિપૂર્વક માહિતી છે નોટિફિકેશનની જો પીડીએફ છે એકવાર રીડ કરી લેવી મિત્રો. ત્યારબાદ એની સત્તાવાર વેબસાઇટની મુલાકાત મિત્રો લેવાની રહેશે. ત્યાં તમને એક રજિસ્ટ્રેશન કરવાનું ઓપ્શન મળશે, ત્યાં રજિસ્ટ્રેશન કર્યું ત્યારબાદ લોગિન કરી અને જરૂરી ડોક્યુમેન્ટ છે મિત્રો તમારે અપલોડ કરવાના રહેશે. આ કમ્પ્લીટ અપલોડ થઈ જાય એ ફાઇનલ સબમિટ પર ક્લિક કરી અને તમારું ફોર્મ ઓકે કરવાનું રહેશે. તો અરજી ફી તો વાત કરીએ ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ માટે આઠસો પચાસ રૂપિયા ફી રાખેલી છે અને ઈસી અને એસટી માટે મિત્રો સ્ત્રીઓ માટે છે પંચોતેર રૂપિયા ફી. ચૂકવણી છે મિત્રો ઓનલાઈન કરવાની રહેશે, કોઈ પણ મોડ ઉપર તમે કરી શકો, યુપીઆઈથી, ગૂગલ પે, ફોનપે, બરાબર, પીઓબી, કોઈ પણ જે રીતે તમે ફોર્મ મિત્રો અહીંયા જે ફી છે એ તમે ઓનલાઈન ફોર્મ ફી છે તમારી સબમિટ કરાવી શકશો. તો આપણે આ રીતના વિડીયો હતો મિત્રો. સેન્ટરમાં મસ્ત જગ્યાઓની ભરતીની જાહેરાત છે, તો જે કોઈ ઉમેદવારો છે ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો તાત્કાલિક ફોર્મ ભરી લઈએ મિત્રો, કારણ કે છેલ્લી તારીખ ત્રણ ડિસેમ્બર છે, ત્યાં સુધીમાં ફોર્મ છે તમારે ભરી દેવાના રહેશે મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.